હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશે જ. અને સવાર પડી ગઈ છે તમારા માટે. સવાર સવારમાં પણ પાછો મેં બ્લોગ બનાવવાની તૈયારી કરી નાખી છે. બ્લોગ બનાવવાનું ચાલુ છે, તો બધાય બન્યા રહેજો. બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો રોજના મારા વિડીયા નવા નવા આવતા રહેશે. આજે મેં શું કરું, કઈ જઉં, કઈ જગ્યા પર શું કરું એ પણ આવતો રહેશે. આજનો બ્લોગ તમારા માટે મનોરંજનનો છે. શું કરવું આજે, કઈથી કઈ જાઉં. દોસ્તો, જણાવવાનું કે આજે મનહર બારીઆ અને અક્ષય બારીઆ નિહાળે જવા માટે તૈયાર થઈ રહ્યા છીએ. તો કઈ રીતે નાય છે એ પણ તમને બતાવું મેં. બરાબર છે, નાવા ધોવાનું ચાલે છે. નિશાળે જવા માટે નાવાનું કામ કરે છે એ લોકો. વાહ ભાઈ વાહ. આ રીતનો મારો પરિવાર છે. અને છે મનહરભાઈ અને અક્ષયભાઈ નાવાનું કામ કરે છે. તો મિત્રો, તમે સપોર્ટ કરજો, બરાબર? અમારી હકીકત કહાની છે. અમે અહીંયા નાહી ધોઈ નિશાળા જવા તૈયાર થાય છે. કેવું છે ભાઈ મનહરભાઈ? મનહરભાઈ, કેવું છે? અક્ષયભાઈ નહીં, નાવા ધોવાનું ચાલે છે એટલે શરમાય છે. અને મનહરભાઈ હસે છે. મનહરભાઈ, કેવું છે? નાહી ધોઈને રેડી થઈ જવાના? હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. માથા પર થોડું પાણી ને, ગરમ પાણી છે કે ઠંડુ છે? કંઈ બોલતા નહીં. ચાલો, રેડી. મિત્રો, નાહી ધોઈને રેડી થઈ નિશાળે જાય છે એ લોકો, આ લોકો. બરાબર છે? તો તૈયાર થઈ ગયા હવે, તૈયાર. ચાલો, ફટાફટ તૈયાર થાવ ભાઈ, વાર લાગશે આપણે. હલા મનહર, અક્ષય, ચાલો, વાર લાગશે અમને. ફટાફટ ચાલો, 9 વાગે જાય. હેડો, હેડો. ચાલો.
આપણે ઘણો ટાઈમ થાય, હેડો, હેડો, હેડો. ચાલો. ઉતાવળ કરો, ચાલો.
ચાલો, આવતા રહો બરા. દોસ્તો, તૈયાર થઈ ગયા છે બે જણા. અને હવે મેં એમને મેકવા જાઉં છું ગાડી લઈને. રેડી? ચાલો ભાઈ, હેડો, આવતા રહો બહાર, આવતા રહો. તમારું સ્વાગત છે બે જણાનું.
તો દોસ્તો, નિશાળા છોકરાઓને ભણવા મૂકવા જઉં છું મેં. અમને મૂકવા નિહાળા જાઉં. બે શબ્દ બોલી જાઓ મિત્રો, આ છોકરાને મેં નિશાળે ભણવા મૂકવા જાઉં છું. તો આગળનો નિશાળનો નજારો તમને બતાવી શકું છું ને. આ સ્કૂલ આવે છે. તો થોડી વાર છે. કેવું? આ રસ્તાનો નજારો છે. તો દોસ્તો, નિહાળા મૂક્યા છે અને છોકરા પણ આ શું કહેવાય છે, બધું સાફ સફાઈ ચાલે છે. તો આજનો બ્લોગ તમે પૂરો જોજો, મસ્ત મસ્ત વીડિયો આવતા રહેશે. બરાબર છે? છોકરા કામ કરી રહ્યા છે. આ નિશાળા જો, અમારા ગામની નિશાળ છે. આ ગેટ બને છે. બરાબર છે.